Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આ છે મિલેટ. તો મેં બે ત્રણ જાતના મિલેટ મિક્સ કરી લીધા છે અને હવે આપણે એને પલાળી લીધા છે. 4થી 5 કલાક પલાળ્યા પછી બધું જ પાણી ડ્રેન આઉટ કરીને આપણે મિલેટને મિક્સીમાં ઝીણા પીસી લઈશું, એટલે કે પેસ્ટ જેવું પીસીને રેડી કરી લઈશું. તો લગભગ 2થી 3 વાર ઓન ઓફ ઓન ઓફ કરીશું અને મિલેટ આપણા પીસીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો, સરસ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આ બધી જ પેસ્ટ આપણે હવે એક કઢાઈમાં કાઢી લઈશું અને હવે આપણે એમાં બધા મસાલા કરીશું. તો એના પહેલાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો 3થી 4 નંગ લવિંગ લીધા છે, એક તજનો ટુકડો, એને સરસ આપણે ખલબટ્ટામાં બારીક પાવડર જેવું પીસી લઈશું. તો પાવડર રેડી છે, મસાલો પણ રેડી છે. તો ચાલો હવે મિલેટની પેસ્ટમાં એને સરસ મિક્સ કરી અને બીજા બધા મસાલા અંદર એડ કરીએ. તો સૌપ્રથમ આપણે એમાં એડ કરીશું લગભગ અડધા ચમચા જેટલું બેસન અને મસાલો જે રેડી કર્યો હતો એ તજ લવિંગનો ભૂક્કો, બહુ જ બધા તલ એડ કરીશું, થોડી આગળ પડતી હિંગ એડ કરીશું. હવે બીજા બધા મસાલા આપણે લકડીના ડબ્બામાંથી એડ કરીશું, જેમ કે અડધીથી પોણી ચમચી હળદર, સાથે જ એડ કરીશું લાલ મરચું, અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું અને હવે આપણે મીઠું થોડું એડ કરીશું. મીઠું થોડું આગળ પડતું એડ કરવાનું છે. એ કેમ એડ કરવાનું છે એ તમને આગળ ખબર પડશે. આમાં ખટાઈ માટે આપણે થોડું લીંબુનો રસ એડ કરીશું અને બધું સરસ ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આની આપણે સરસ પાતળી પેસ્ટ જેવું બનાવવું છે, આટલું ઘટ આપણે એને નથી રાખવાનું. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને સરસ પેસ્ટ જેવું બનાવીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણું ખીરું સરસ રેડી થઈ ગયું છે. કન્સિસ્ટન્સી પણ આપણે આવી જ જોઈએ છે. મસાલા પણ બધા ઓછા વધતા હતા મેં નાખીને રેડી કરી દીધું. હવે આપણે આ જે પાત્રા છે એને મેં ધોઈ નાખ્યા છે, એકદમ કૂણા કૂણા મારા ગાર્ડનના એકદમ તાજા પાત્રા છે. તો હવે આપણે એને ઝીણા ઝીણા કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે ચોપડીને પાત્રા બનાવવાનો જમાનો ગયો, આપણે નવી રીતે આ રીતે પાત્રા બનાવીશું. બનાવવામાં એકદમ સરળ છે. તો તમે જોઈ શકો છો, બધા જ પાત્રા આપણા સરસ કટ થઈ ગયા છે અને ખીરું પણ આપણું સરસ તૈયાર છે. તો હવે આપણે આ કાપેલા જે પાત્રા છે એને ખીરામાં મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અંદર નાખી અને હવે આપણે હાથથી કે ચમચાથી હલાવી શકીશું. તો ખીરું અને પાત્રા સરસ ભેગા કરી દેવાના છે અને જો તમને કન્સિસ્ટન્સી ઘટ લાગે તો થોડું પાણી આપણે અંદર ઉમેરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આ ખીરું આપણું જે રેડી થયું છે થોડું થીક છે, તો એને થોડું પાણી એડ કરીને આપણે એની કન્સિસ્ટન્સી પાતળી કરીશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે મુઠિયા જેવું વરવું જોઈએ, એનો મતલબ કે આપણું ખીરું સરસ રેડી છે. તો હવે આપણે ઇડલી માટેનું એક કન્ટેનર લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા થાળીમાં જે ઇડલી બને છે ને તટ્ટે ઇડલી કહે છે ને, એ આ રીતે મોટી મોટી થાળીઓમાં બનાવે છે. તો આ રીતે થાળી આપણે ચાર થાળી છે એ કાઢી લઈશું. આપણું ક્વોન્ટિટી ઓછી છે એટલે આપણે બે થાળીમાં થઈ રહેશે. તો તેલ નાખીને અંદર ગ્રીસિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે થાળીમાં ગ્રીસિંગ કરીશું એટલે આપણે જે ખીરું નાખીશું એ સરસ ચોટશે નહીં અને ફાઇન ઉખડી જશે. તો હવે આપણે એમાં ખીરું એડ કરીએ, પણ એ પહેલાં બધું સરસ પાછું મિક્સ કરી દઈએ. તો બસ રેડી છે. ચાલો થાળીઓમાં નાખીને એને ચઢાવવા મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, થોડું આછું પાતળું ખીરું નાખશો તો વહેલું ચડી જશે અને જો જાડું કરવું હોય તો થોડો ટાઈમ વધારે લાગશે. તો તમારી જેવી ઈચ્છા હોય એ રીતે તમે બનાવી શકો છો. તો બંને પ્લેટ આપણી રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે એને આ રીતે સ્ટેન્ડમાં મૂકી દઈએ અને એને ચડાવવા મૂકીએ. તો આ સ્ટેન્ડનું કુકર પણ આવે છે, પણ હું આ રીતે તપેલામાં મૂકું છું. તો 15 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. Wait and watch. તો 20એક મિનિટ થઈ છે, ચાલો ચેક કરીએ. તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન નીકળ્યું છે, એનો મતલબ કે આપણા પાત્રા ચડી ગયા છે. તો બસ હવે આપણે એને બહાર કાઢી લઈશું અને થોડા ઠરવા દઈશું. તો 10એક મિનિટ થઈ ગઈ છે, ચાલો આપણે એને સ્ટેન્ડમાંથી કાઢી લઈએ અને આપણે એને હવે કાપી નાખીએ. તો આના નાના મોટા જેવા ટુકડા કરવા હોય એવા તમે કરી શકો છો. તો મેં એક થાળી સરસ કટ કરી દીધી છે, એ જ રીતે બીજી થાળીના પણ આપણે પીસીસ કરી લીધા છે. તો ચાલો હવે આપણે એને વઘારીએ, પણ એ પહેલાં આપણે એને થાળીમાંથી ઉખાડી લઈએ. તો તમે જોઈ શકો છો સરસ ઉખડી ગયા છે અને બધા જ પીસીસ રેડી થઈ ગયા છે. તો વઘાર કરીને આપણે ગરમ ગરમ ચાલો સર્વ કરીએ. તો એના માટે આપણે કઢાઈ મૂકીશું. કઢાઈમાં થોડુંક આગળ પડતું તેલ નાખવાનું છે તો થોડા સારા લાગશે. હિંગ નાખીશું, રઈ નાખીશું. રઈને થોડી ફૂટવા દઈશું. રઈ ફૂટે એટલે થોડી અંદર આપણે મેથી નાખીશું. તો તમે લોકો મેથીનો ઉપયોગ કરો છો કે નહીં તે લખજો. મારા મમ્મી તો કાયમ પાત્રા બનાવે તો અંદર મેથીનો વઘાર કરતા જ. તો મેથીને પણ આપણે થોડી શેકાવા દઈશું અને હવે થોડા તલ એડ કરી દઈશું અને તલને સરસ ફૂટવા દઈશું અને પછી આપણે અંદર એડ કરીશું કટ કરેલા પાત્રા. તો ફ્રેન્ડ્સ, આ ટાઈમે તમારે લાલ મરચું, હળદર જે નાખવું એ નાખી શકો છો, પણ મેં તો બધું પાત્રામાં એડ કર્યું છે એટલે હું નથી નાખતી, પણ થોડું વધારે સ્પાઇસી કરવું હોય તો વઘારમાં એડ કરી દેવું. તો બધું સરસ આપણે હલાવી લઈશું અને મિક્સ કરી દઈશું. તો એને 5થી 7 મિનિટ માટે આ રીતે હલાવતા હલાવતા શેકવાનું છે, જેથી બધો જ મસાલો આપણા પાત્રા ઉપર સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાત્રા વઘારીને રેડી થઈ ગયા છે.
તો ચાલો, મિલેટના પાત્રા આપણે ગરમ ગરમ ચાની સાથે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ એકદમ જ ડાયાબિટીક ફ્રેન્ડલી પાત્રા બન્યા છે. આ રીતની રેસીપી તમે તમારા રોજના જમવામાં એડ કરી શકો છો અને ડાયાબિટીક ફ્રી બની શકો છો અને સાથે બધું જ ખાઈ શકો છો. તો મિલેટના પાત્રાની રેસીપી સારી લાગે તો ચોક્કસથી બનાવજો અને કમેન્ટ કરજો. Thank you.